શું તમે ક્યારેય વિચારી છે?
એક એવી કંપની વિશે જે પહેલાં આપણા ખોરાકમાં ઝેર ભેળવે છે અને પછી એ જ આપણા શરીરને સાજું કરવા માટે દવા વેચે છે. ખબર છે, આજની ખેતીમાં જે ઝેર ઘૂસ્યું છે ને, એ ખાલી જમીનને નથી બગાડતું, એ તો ખેડૂતનું ભવિષ્ય, એનું આરોગ્ય અને એનું આખું અર્થતંત્ર બધું જ ખાઈ રહ્યું છે. નમસ્તે ઓર્ગેનિક લવર્સ, આપ જોતા છો કિસાન સારથી ઓર્ગેનિક, જ્યાં ખેતરથી સીધું તમારા ઘરમાં આવે પ્રાકૃતિક આહાર અને મળે ખેડૂતો માટે નવી યોજનાઓ, ખેતીના સમાચાર અને ટેકનિકલ ટિપ્સ. વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ દબાવો. દર અઠવાડિયે લાવીએ છીએ ઓર્ગેનિક ખોરાક અને ખેતી સંબંધિત મહત્વના અપડેટ્સ. તો ચાલો આખી વાતને જરા ઊંડાણથી સમજીએ. પહેલો મુદ્દો છે હાઇબ્રિડનો ખેલ. દેખાવમાં તો જાણે કોઈ ચમત્કાર, પણ અંદરખાને વિનાશ. આ બિયારણો છે ને, એ મોટા મોટા ઉત્પાદનનું વચન આપે છે, પણ એની પાછળની હકીકત શું છે? ચાલો જોઈએ. જુઓ, આ હાઇબ્રિડ બિયારણમાં છે ને, કુદરતી રીતે રોગો સામે લડવાની તાકાત બહુ જ ઓછી હોય છે. આનો મતલબ શું? કે દર સિઝનમાં તમારે નવું બિયારણ ખરીદવું પડે. અને મજાની વાત તો એ છે કે એની સાથે જે ખાસ રાસાયણિક દવાઓ અને ખાતર જોઈએ ને, એ પણ એ જ કંપની બનાવે છે. હવે એની સામે આપણા દેશી બિયારણોને જુઓ, એ તો વર્ષોથી આપણી જ જમીનમાં ઉછેર્યા છે. એમની પાસે તો સ્થાનિક રોગો અને વાતાવરણ સામે લડવાની કુદરતી તાકાત છે. એને દર વર્ષે ફરી વાપરી શકાય અને સૌથી અગત્યનું, એ જમીનને પણ જીવતી રાખે છે.
અને બસ, અહીંથી જ શરૂ થાય છે આ ઝેરની આખી રમત, એક ધીમો પણ પાક્કો વિનાશ.
આ રાસાયણિક દવાઓ એમને એમ લાગે છે કે ખાલી જીવાત મરે છે, પણ ના, એ તો જમીનના સાચા મિત્રોને પણ મારી નાખે છે. અળસિયા, નાના નાના સૂક્ષ્મજીવો, ફૂગ, જે જમીનને જીવતી અને ફળદ્રુપ રાખે છે, એ બધું જ ખતમ થઈ જાય છે.
અને આનાથી એક એવું ઝેરી ચક્કર શરૂ થાય છે ને, જેમાંથી બહાર નીકળવું બહુ અઘરું છે. જુઓ, આ ચક્કર કેવી રીતે કામ કરે છે. પહેલાં ખેડૂત રસાયણ નાખે છે. એનાથી શું થાય? જમીનની તબિયત બગડે છે. પરિણામે પાક ઓછો ઉતરે છે. એટલે ખેડૂતને શું લાગે કે ભાઈ, વધારે ઉત્પાદન માટે તો હજુ વધારે રસાયણ નાખવા પડશે. અને બસ, આ ચક્કર દર વર્ષે વધારે ને વધારે ઝેરી બનતું જાય છે.
હવે આવીએ સૌથી ડરાવણા ભાગ પર. આપણા શરીર પર એની શું અસર થાય છે, આપણી થાળીમાં જે ઝેર પીરસાઈ રહ્યું છે એની વાત. એક સીધો સાદો પણ બહુ ગંભીર સવાલ છે કે જે દવા જીવજંતુને મારી શકે એ આપણા શરીરને કઈ રીતે છોડી દેશે? વિચારી જુઓ. આ ઝેર છે ને, એ ખોરાક અને પાણી વાટે આપણા શરીરમાં પહોંચે છે અને ત્યાં જઈને એ ચૂપચાપ આપણું લીવર, કિડની, મગજ, આખી હોર્મોન સિસ્ટમ બધું બગાડે છે. તમને ખબર છે, આજના લગભગ એંસી ટકા રોગોનું મૂળ જ આ ઝેરી ખોરાક છે.
અને એનું પરિણામ શું આવે છે? કેન્સર, ડાયાબિટીઝ, થાઇરોઇડની તકલીફો અને વંધ્યત્વ જેવી કેટલીય ગંભીર બીમારીઓ. આ ખાલી બીમારીઓના નામ નથી, આ એ હકીકત છે જે આજે ઘરે ઘરે જોવા મળી રહી છે.
અને હવે સાંભળો સૌથી મોટી અને આઘાતજનક વાત. જે કંપનીઓ ખેતી માટે આ બધું ઝેર બનાવે છે ને, એ જ કંપનીઓ હોસ્પિટલો માટે દવાઓ, ટ્રીટમેન્ટ અને વેક્સિન પણ બનાવે છે. મતલબ કે બીમાર પણ એ જ પાડે છે અને ઇલાજ પણ એ જ વેચે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કમેન્ટમાં લખો, જય જવાન, જય કિસાન. આપની કમેન્ટ અમને પ્રેરણા આપે છે વધુ ઉપયોગી ટિપ્સ શેર કરવા માટે. આ આખા ચક્કરમાં સૌથી વધારે પીસાય છે કોણ? આપણો ખેડૂત. હવે વાત કરીએ એ આર્થિક ફંદાની, જેમાં ખેડૂત દિવસે ને દિવસે દેવામાં ડૂબી રહ્યો છે. જરા આ ચક્રને સમજો. ખેડૂત દર વર્ષે મોંઘા દાંત બિયારણ અને રસાયણો ખરીદે છે, પણ જમીનની તાકાત તો ઓછી થતી જાય છે, એટલે નફો પણ ઘટે છે. ખર્ચો કાઢવા માટે એ લોન લે છે, પણ ઘટતા ઉત્પાદનને લીધે એ લોન ભરી જ નથી શકતો અને દેવાનો ખાડો દર વર્ષે ઊંડો થતો જાય છે. સાચું કહું તો આ આખો ધંધો ખેડૂતના આંસુઓ પર ચાલી રહ્યો છે. આ એક વાક્ય જ આખી કહાની કહી દે છે. તો હવે ચાલો આ બધા ટુકડાઓ જોડીએ અને આ કંપનીઓના આખા કાવતરાને સમજીએ. આ કેવી રીતે કમ્પ્લીટ સર્કલ બનાવે છે. આ કોઈ ભૂલ નથી, આ એકદમ પદ્ધતિસરની ગેમ છે. જુઓ, પહેલું પગલું, કંપની ખેડૂતને બિયારણ અને કેમિકલ વેચે છે. બીજું પગલું, પાક બગડે તો એ જ કંપની લોન અને વીમો વેચવા આવી જાય છે. ત્રીજું પગલું, આપણે બધા એ ઝેરી ખોરાક ખાઈને બીમાર પડીએ છીએ. અને ચોથું પગલું, એ જ કંપની આપણને દવાઓ વેચે છે. આ તો એક પરફેક્ટ બિઝનેસ મોડેલ છે, નહીં? આને જ કહેવાય સિસ્ટમેટિક ગેમ, એટલે કે જ્યાં એક જ ગ્રુપ પહેલાં પ્રોબ્લેમ ઊભો કરે અને પછી એનું જ સોલ્યુશન વેચે. આમાં ખેડૂતનો ખિસ્સો ખાલી થાય છે અને કંપનીઓની તિજોરીઓ ભરાય છે. તો સવાલ એ છે કે શું આનો કોઈ ઉપાય નથી? છે, બિલકુલ છે. અને એ ઉપાય છે પ્રકૃતિ તરફ પાછા વળવાનો.
બધાનો ઉકેલ ફક્ત એક શબ્દથી શરૂ થાય છે, જાગૃતિ. આપણે ખાલી એટલું સમજવાનું છે કે કુદરત પાસે દરેક તાળાની ચાવી છે. આ જ પહેલું અને સૌથી મોટું પગલું છે.
ઓર્ગેનિક અને પ્રાકૃતિક ખેતી હવે ખાલી એક વિકલ્પ નથી રહી, એ આપણા બધાના ભવિષ્યની જરૂરિયાત બની ગઈ છે. આપણા દેશી બિયારણ, ગૌમૂત્ર, ગાયનું છાણ અને દશપર્ણી અર્ક, આ બધું કુદરતી રીતે જ જમીનમાં ફરીથી જાન પૂરે છે.
અને આના ફાયદા જુઓ, પાક પણ સારો મળે, આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે અને આપણી જમીન પણ હંમેશા માટે જીવંત રહે. આ એક એવો ઉકેલ છે જેમાં ખેડૂત, ગ્રાહક અને ધરતી ત્રણેયનો ફાયદો છે.
તો આખી વાતનો સાર શું છે? એ જ કે એક જ કંપની ઝેર આપે છે, એ જ દવા આપે છે અને પછી લોન અને વીમો પણ એ જ આપે છે.
તો શું હવે એ સમય નથી આવી ગયો કે આપણે કુદરત તરફ પાછા વળીએ? આ હવે માત્ર એક પસંદગી નથી, પણ આવનારી પેઢીઓ માટે એ ખૂબ જ જરૂરી બદલાવ છે. ખેડૂત પેટે પાટા બાંધીને બાળકોને ભણાવે, મજૂરી કરે અને ખેતીમાં પાક પકવે, છતાં પાકના યોગ્ય ભાવ નથી મળતા. એ માટે એક જ મંત્ર: તમારી ચીજનું ભાવ, ગ્રેડિંગ, પેકિંગ અને માર્કેટિંગ તમે જ નક્કી કરો. કિસાન સારથી ઓર્ગેનિક સાથે જોડાયા રહો. અમે લાવી રહ્યા છે નવી સિરીઝ, કેવી રીતે તમારી ચીજનું પેકિંગ અને માર્કેટિંગ કરવું.